ટેક કંપની રિયલમીએ ભારતમાં સ્માર્ટફોનના મિડ બજેટ સેગમેન્ટમાં પી સિરીઝને અપગ્રેડ કરી છે. આ અંતર્ગત કંપનીએ રિયલમી P two Pro five G smartphone લોન્ચ કર્યો છે. આમાં યુઝર્સને બે હજાર નિટ્સ પીક બ્રાઇટનેસ સાથે curved display, rain water smart touch feature અને પચાસ મેગાપિક્સલ કેમેરા જેવા ફીચર્સ મળશે. કંપનીએ આ સ્માર્ટફોનને ત્રણ સ્ટોરેજ વેરિયન્ટમાં રજૂ કર્યો છે, જેમાં આઠ જીબી પ્લસ એકસો અઠ્યાવીસ જીબી, બાર જીબી પ્લસ બસો છપ્પન જીબી અને બાર જીબી પ્લસ પાંચસો બાર જીબીનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેની શરૂઆતની કિંમત એકવીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા છે. લોન્ચ ઓફરના ભાગરૂપે કંપની બેઝ મોડલ પર બે હજાર રૂપિયા અને અન્ય બે પર ત્રણ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપી રહી છે. સ્માર્ટફોનનું પ્રારંભિક પક્ષી વેચાણ સત્તર સપ્ટેમ્બરથી ઈ કોમર્સ સાઇટ ફ્લિપકાર્ટ, બ્રાન્ડની વેબસાઇટ અને અન્ય રિટેલ આઉટલેટ્સ પર શરૂ થશે, જે ફક્ત છ થી આઠ વાગ્યા સુધી ચાલશે. તે ભારતમાં મોટોરોલા એજ ફિફ્ટી ફ્યુઝન, ઇન્ફિનિક્સ જીટી ટ્વેન્ટી પ્રો, રેડમી not thirteen pro જેવા સ્માર્ટફોન સાથે સ્પર્ધા કરશે.